વસુદેવ સુતમ દેવ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદ કૃષ્ણ વંદે જગદ્ગુરુ, કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુ ગુણપતિ શારદા, ગુરુ ગુણપતિ શારદા અને ત્રણે નમન કરવાના સ્થાન, શરણ ગયે સુખ આપશે, કૃપા સિંધુ રઘુવીર, કૃપા સિંધુ રઘુવીર. સૌ પ્રથમ તો બધા જ સંતોને, પેલા તો મારા કુડોલ ગામના વડીલો અને માતાઓ માટે જોરદાર તાળી પાડો. આપણી તાળીઓ તો દરરોજ પણ કુડોલ માટે મારે, કારણ કે એ વડીલોએ આટલા મને આપણે બધાને બોલાયા છે. એટલે મારા કુડોલ ગામના જે કોઈ માતાઓ, વડીલો, એ બધાને મારા વંદન. સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ વડીલોને વંદન. તમને એમ થાય બાપજી કોઈ બહુ કહેવાના છે, પણ નથી કહેવાનું બહુ, કારણ કે હું તો અવારનવાર આવું જ છું. કિરીટભાઈ સુરજી બાપા ડામોર એમના અને શકરીબેન બા એમના દીકરા કિરીટભાઈ, ભાભી શ્રી રીનાબેન, દીકરી અને પાર્થ, સાથે ડામોર દશરથભાઈ, ડામોર પ્રિયંકા ભાભી, ડામોર ભરતભાઈ અને કલ્પનાબેન. આ ત્રણેય ભાઈઓના પરિવારને મારા કષ્ટભંજન હનુમાન દાદા સર્વ પ્રકારે સુખી રાખે એ જ મારી પ્રાર્થના છે. એ તો ત્રણ ભાઈઓ માટે પ્રાર્થના કરી, બસ તમને થાય કે અમારું હું? હા, અત્યારે તો મેં જોયું સાહેબ, બધા સ્વાર્થ જ છે.
જે કઈ આયા છો એ બધાનું પણ મારા કષ્ટભંજન દાદા તમારા સર્વ સંકટ હરે એવી હું અમૃતરામના ચરણોમાં અને બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું. બા પ્રાર્થના કરું છું હો, કોઈ ચિંતા ના કરતા. અહીંયા બધા જ દેવોને આમંત્રિત કર્યા છે. મારી નજર અહીંયા સતત છે, આટલામાં મારી નજર સતત ફરે છે. જે કઈ આ બધા આવ્યા છો ને બધાના મનોકામના પૂર્ણ થાય એ જ મારી પ્રાર્થના છે. તમે બધા ભજન તો ગાયા, પણ મારે અહીંયા તબલા મારા બેન જવારાને મારે જયદીપ અને હાર્દિક માટે તાળી પાડો. હું આવ્યો તારનો વિચાર બે ભાઈ ઈયોનું આરામ મળ્યો નહીં, બીજા બધા આરામ કરી લીધો પણ ઈયોનું મળ્યો નથી. પણ જોરદાર તાળીનો ગડગડાટ. ચાર પાંચ બાબતો શોર્ટમાં જ કહીશ. બે કીધી પણ બે ની 10 તો થશે. જીવન ટૂંકું છે, જીવન ટૂંકું છે. તમને બધાને એમ લાગે છે કે હું મોટો થઉં છું. આપણે મોટા નથી થતા, આપણે મોટા નથી થતા. આ કેલેન્ડરનો જે દિવાળી વાળો ડટ્ટો આવે છે ને, એનો એક એક કોનો ઓછો થાય છે. હા, પણ આપણને એમ લાગે છે કે આપણે તો લોબુ ખેંચીએ છીએ. નહીં, ભગવાને જે કંઈ આયુષ્ય આપ્યું છે એ ધીમે ધીમે ઘટશે. તો એ ઘણા તો હજી તો પાછી બોયો સર આવે છે કે આપણા જેવો કોઈ નહીં, એટલે બોયો સર આવતા નહીં, બોયો સર આવવાની જરૂર નથી. અને બીજું, આ દેહમાં ઈશ્વર છે. આ શરીરનું નામ પ્રકાશ છે, આ શરીરનું નામ રમણભાઈ છે. પણ આ શરીરનું નામ હવે પાછું એમ હોય બી ભાગ પાડીએ, આ શું છે તો કે નાક, આ શું છે તો કે કાન, આ શું છે તો ગાલ, બધું ઓમ ગણો તો એક એક અંગના નામ છે. તો પછી પ્રકાશભાઈ ચો અને રમણભાઈ કયો? આ શરીરમાં જે બોલે છે એ જ પરમાત્મા છે, એ જ પરમાત્મા છે. અને આમ ગણો તો તમે પરમાત્મા જ છો, પણ આપણે આપણી જાતને ઓળખતા નથી. આપણે ઓળખતા નથી એટલે નખો હો. બીજું, ચૂલો હોય ચૂલો, અને ચૂલામાંથી તમે હવે ચૂલામાં જેટલા અંગારા હોય એ બધા અંગારા લાલ હોય, હોય કે? જો તમે ચૂલામાં ચૂલામાં રહો તો તમે લાલ લાલ જ રહો.
એમ સંતો ભેગા રહો તો તમે લીલા સમજ રહો, બધી રીતે મેર પડી જાય. એમ આ જીવ છે એ શિવમાંથી છૂટો પડ્યો છે અને એ જીવ આ જગતમાં આવ્યો એટલે ભગવાનને ભૂલી ગયો. શું લાવો, જો સુધી અંગારો હોય ત્યાં સુધી લાલ બટાક, પણ બાજુમાં નીકળ્યો, ભગવાનથી શેરો મેલ્યો, ગુરુના થી શેરો મેલ્યો, સંતોથી શેરો મેલ્યો, એટલે તું કોલસા જેવો. ભગવાનથી જુદા પડ્યા, ગુરુથી જુદા પડ્યા, સતથી જુદા પડ્યા, એટલે તમે કોલસા જેવા થઈ જો. એટલે હોય તો સંતો એમ કીધું કે ભેગા રહો, અંદર રહો. ઘણા તો બહાર જોજો કરી 70-80 વર્ષમાં જ કોને હું કર્યું ને પેલી હું કર્યું, અલ્યા બધાએ જે કર્યું એ તું આ બાજુ વળ. શંકર ભગવાન આંખો બંધ કરીને કૈલાસ પર્વત ઉપર બેઠા. આ બધા આંખો હું કરવા બંધ કરતા હિલ્યો? આંખો એટલા માટે બંધ કરીશ કે તું અંદર જો. તમે જ્યાં સુધી અંદર ભીતર નહીં ઉતરો ત્યાં સુધી તમારું કલ્યાણ નહીં થાય. અને ટેસ્ટ કરવો તો કરો, જ્યાં સુધી તમારું કેમેરો આમ હશે ને ત્યાં સુધી કશું નહીં, એ તો બીજાનું તમે સેવ કરો છો, પણ કેમેરો આમ રાખશો ને જ્યાં સુધી તમે પોતાની અંદર ઉતરશો નહીં ત્યાં સુધી તમે કઈ જગ્યાએ છો ખબર પડે નહીં. બીજું, સત્સંગમાં આવવાનું. સત્સંગમાં શું કરવા આવવાનું? સત્સંગમાં એટલા માટે આવવાનું કે આપણે ખરેખર મનુષ્ય છીએ. મનુષ્ય આપણે જે કંઈ કરીએ છીએ એનો ખુલાસો કયો થાય? એ સંતો જ કરે. તમે સંતોથી બહાર જો, સત્સંગથી બહાર જો, શાસ્ત્રોથી બહાર જો, તો તમે પોતાની જાતને ના ઓળખી શકો.